નકલી, નકલી અને નકલી. લાગે છે ગુજરાત હવે નકલી વસ્તુઓમાં ચીનને પાછળ છોડી દેશે, કારણ કે હવે બાકી હતું તે રાજકોટના પીપળિયામાંથી નકલી શાળા ઝડપાઈ છે અને તે પણ દુકાનોમાં ચાલતી હતી. તમે દ્રશ્યોમાં જ વાંચી શકો છો, ગૌરી પ્રી પ્રાઇમરી school. બસ આ જ શટરવાળી શાળામાં 33 વિદ્યાર્થીઓ ભણતા હતા. પોલીસ સ્ટેશનમાં બેઠેલા આ મહિલા અને પુરુષને જુઓ, ચહેરા પર ન જતા, કારણ કે આ એ જ બંને વ્યક્તિ છે જે 2019થી બોગસ શાળા ચલાવી રહ્યા હતા. પરંતુ એક વાલીએ ફરિયાદ કરી અને ભાંડો ફૂટ્યો.
કે મારા છોકરાના સર્ટી 2 વર્ષ ત્યાં મેડમે હલવાડ્યા હે, પૈસા દેતા હતા એ છતાંય મેડમે એમ કીધું કે તમારે જે કરવું એ કરી લેજો, સર્ટી તમારું મળશે નહીં. બરાબર, મારા છોકરાનું ભવિષ્ય 2 વર્ષ ત્યાં બગડ્યું.
તમે પછી કોને રજૂઆત શું કરી?
આપણે ગઢવી સાહેબને રજૂઆત કરી તો ગઢવી સાહેબે એમ કીધું કાંઈ વાંધો નહીં કે અમે કાલ આવી જશે અહીંયા કે સ્કૂલે, બરાબર.
બોગસ શાળા ચલાવતું આ દંપતી સાથે પણ અમે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો તો ભાંડો ફૂટ્યા પછી ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોવાનું રટન રટતા જોવા મળ્યા.
मैं ये बोल रहा हूँ, हम तो शिक्षा दे रहे थे, पढ़ाने का काम कर रहे थे ना। कोई हम शराब बेचना या कोई सेक्स रैकेट चल रहा था क्या? अगर आप उसके लिए हमको जो भी सज़ा दिलवाएं वो कर सकते हैं। और एक, हाँ, मैं एक बात बता रहा हूँ, हमारे वहाँ 30 से 32 बच्चे हैं और वो गाँव की आप जनसंख्या देख के पता लगा सकते हो कि कितने बच्चे वहाँ हैं।
અને ये ट्यूशन क्लास था ना,
और दूसरी बात, हमारे school के आसपास अगर आप इतनी अगर रिपोर्ट निकालना चाहते हो तो वहाँ जो अनलीगल धंधे चलते हैं वो आपने कभी पूछा? वहाँ शराब बेची जाती है, दारू बोलते हैं जिसको, जो बैन है gujarat में, वो चलती है, वो आपने कभी देखा?
आप जो कर रहे हो तो आप रिजल्ट देते हैं कि नहीं देते?
लेकिन हम ट्यूशन,
एम आप ट्यूशन रिजल्ट नहीं देते आप?
अरे रिजल्ट कैसे देंगे जब ट्यूशन का चल रहा है तो?
ફરિયાદ બાદ જ્યારે તાલુકા શિક્ષણ અધિકારીએ તપાસ કરી તો બોગસ શાળા તો મળી જ આવી, સાથે સાથે 7 જેટલા એલસી અને બોગસ પરિણામ પત્રક પણ મળી આવ્યા. જે બાદ બંને દંપતી સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે.
આજે સવારમાં હું અને મારા બીઆરસી તપાસ માટે ગયેલા. તપાસ પર જતા ખ્યાલ આવ્યો કે આ માન્યતા વગરની શાળા ચાલી રહી છે, જે ગૌરી પ્રાઇમરી શાળાના નામથી એ લોકો ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નામથી એ લોકો શાળા ચલાવી રહ્યા છે. આ જાણમાં આવતા અમે રેકર્ડ તપાસવાની વાત કરી તો એ લોકોએ પોતાના રેકર્ડ રૂમમાં અમને આવવા દીધા નહીં, ઓફિસમાં એન્ટ્રી કરવાની ના પાડી અને એક મહિલા ત્યાં હાજર હતા, જેથી કરી અમે પોલીસ બોલાવી અને પોલીસની રૂબરૂમાં અમે ત્યાં તપાસ કરી તો અમને 7 લિવિંગ સર્ટિફિકેટ મળ્યા છે અને હજી ત્યાં 33 વિદ્યાર્થીઓ, ત્યાં શાળામાં 29 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા.
નવાઈની વાત એ છે કે 5 વર્ષથી ધોરણ 1થી 10 સુધીનો બોગસ શાળા ચાલતી હતી અને તંત્રને ખબર સુદ્ધા ન લાગી. તેવામાં હવે આ બોગસ શાળાના સંચાલકો સામે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.